મગફળી બગસરા શહેરમાં ટેકાના ભાવે મગફળીની નવ થી ખરીદી શરૂ થઈ હોય એક માસમાં સત્તરસો ખેડૂતોએ પોતાની મગફળી વેચવા પહોંચ્યા એક માસતા સમય દરમિયાન આશરે મગફળી એક લાખ મગફળીની ગુણીની રાજ્ય સરકાર દ્વારા ખરીદી કરી કરવામાં આવી અને અમરેલી જિલ્લા પાંચ સેન્ટર પર રાજ્ય સરકાર દ્વારા મગફળીની એક હજાર ચારસો બાવન રૂપિયાના ભાવે ખરીદી કરી રહ્યા છે ત્યારે બગસરા શહેરમાં ખેડૂત વિવિધ કાર્યકારી સેવા સહકારી મંડળી દ્વારા ટેકાના ભાવે ત્યારે મગફળી ખરીદી કરી રહ્યા છે રાજ્ય સરકાર દ્વારા ઠેકાના ભાવે મગફળી વેચવા પાંચ હજાર ચારસો સાત ખેડૂતોએ નોંધણી જેમાં બે હજાર બસ્સો એકાવન ખેડૂતોને મેસેજ કરતા એક હજાર સાતસો પચાસ ખેડૂતોએ પોતાની મગફળી વેચ રહ્યા છે દરરોજ આશરે સો ખેડૂતોને મેસેજ કરવામાં આવશે જેમાં સિત્તેરથી નેવું ખેડૂતો મગફળી વેચવા પહોંચે છે ખેડૂતોમાં સંતોષકારક હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું મંડળીના ચેરમેન ભાવનાબેન સતાસિયા દ્વારા ખેડૂતોને કોઈ મુશ્કેલી ન પડે તેવા સતત પ્રયાસો કર્યા રાજ્ય સરકાર દ્વારા અત્યારે જે ટેકાણા ભાઈ મગફળીની ખરીદી આપની મંડળી દ્વારા અત્યારે ખરીદી કરી છે આપની મંડળી દ્વારા અત્યાર સુધીમાં કેટલા ખેડૂતોની ખરીદી કરવામાં આવી શું કહેશો બગસરા ખેડૂત સેવા સહકારી મંડળીના ચેરમેન ભાવનાબેન સદાસિયા બોલું છું આજે સરકારશ્રીના મગફળીની ટેકાના ભાવની ખરીદી જોરશોરથી ચાલી રહી છે ત્યારે આજે અમે રોજ સો મેસેજ નાખીએ છીએ અને ત્યારે ખેડૂતો અત્યારે નવાણું પોઈન્ટ નવાણું ખેડૂતો હાજર રહે છે અને હાલ સુધીમાં કેમ હાલ સુધીમાં અમે બાવીસો જેવા ખેડૂતો બોલાવવામાં આવ્યા છે અને સત્તરસો જેવા ખેડૂતોની અમે મગફળી જોખી ચૂક્યા છીએ અને અત્યાર સુધીમાં અમે સત્તાણું હજાર જેવી બોરીનું જોખી જોખી ચૂક્યા છીએ ત્યાર પછી ખેડૂતો જ્યારે આવે છે ત્યારે એને ખૂબ ખુશી અને પૂરો સહયોગ મંડળીનો મળે છે અને બનતા પ્રયાસ અમારા એવા છે જ્યારે અમારે ખેડૂતોને માલ જોખાય જાય એટલે અઠવાડિયાની અંદર ખેડૂતોને પેમેન્ટ ફૂંકતું પણ કરીએ છીએ અને જે ખેડૂતોને ઇસ્યુ હોય કે ડીબીટી ન હોય કે કોઈ નોમિની ન થ હોય એવા લોકોનું પેમેન્ટ થોડું કામ તેમ થાય છે બાકી બધા લોકોને અઠવાડિયાની અંદર પેમેન્ટ મળી જ જશે શું રાજ્ય સરકાર દ્વારા ટેકાના ખરીદી કરવામાં આપના દ્વારા અત્યારે મગફળી વેચવા આવ્યા અહીંયા કેવી વ્યવસ્થા છે કેટલા સમયમાં એનું પેમેન્ટ મળી જશે જય જયવાન જય કિસાન આજે બગસરા વિવિધ સેવા સહકારી મંડળી દ્વારા નાફેડે જે ખરીદી સેન્ટર બગસરાને આપેલું છે ત્યાં અત્યારે ખૂબ શાંતિપૂર્વક રીતે મગફળીની ખરીદી થઈ રહી છે અને હું પણ ખેડૂત તરીકે પોતા મારો માલ લઈને હું અને ભાવેશભાઈ મારી સાથે ખેડૂત ઊભા છે અમે બે અમારો પોતાનો માલ લઈ અને આજે નાફેડના જે ખરીદી સેન્ટર છે ત્યાં ઠલવવા આવ્યા છે મગફળી અને જોવા જઈએ તો અત્યારે બગસરા મંડળી દ્વારા જે ખરીદી કરી બહુ શાંતિપૂર્વક રીતે અને કોઈ ખેડૂતોનો પ્રશ્ન હોય તો સ્થળ ઉપર જ એનું સોલ્યુશન થાય છે અને કોઈ પણ ખેડૂતોને કોઈ તકલીફ ના પડે એનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે અને મંડળી દ્વારા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે કોઈ પણ પ્રકારનું ઇસ્યુ થાય છાંયો પાણી ચા બધી વ્યવસ્થા કરવાની આવી જાય છે તો મંડળી દ્વારા એનું સોલ્યુશન ત્વરત કરવામાં આવે છે અને કોઈ ખેડૂતને અત્યારે હેરાનગતિ નથી થતી અને સમયસર બધાની માગડી જોખાઈ જાય છે અને ડીબીટી દ્વારા ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ સાતથી આઠ દિવસની અંદર પોતાનું પૈસા આવી જાય છે એમ છતાં કોઈને ઇસ્યુ રહેતો હોય ટેકનિકલ તો અહીંયા આવે અને મંડળી એનું સોલ્યુશન આપે છે એટલા માટે હું મંડળીનો હૃદયથી ખેડૂતો વતી ખૂબ ખૂબ આભાર માનું છું અને મંડળીને કહેવા માગું છું હજી ખૂબ સારી રીતે ખેડૂતો હેરાન ના થાય એ રીતે ખરીદી કરો અને કોઈ વસ્તુની કંઈક તકલીફ પડે તો સરકારશ્રીને વિનંતી કરો એમાં ક્યાંય જરૂરી પડે ખેડૂતોને તો અમને બે ફિકર અમને રજૂઆત કરજો જય જય જવાન જય કૃષ્ણ અત્યારે રાજ્ય સરકાર દ્વારા જે ટેકાના ભાવે મગફળીને અત્યારે ખરીદી કરી રહ્યા છે ને એક માસ જેવો સમય વીતી ગયો છે સત્તરસો જેવા ખેડૂતોને અત્યારે મગફળી ખરીદી કરી રહ્યા છે એક મહિનાનો સમય વીતી ગયો છે આપની મુલાકાત શું કરી આજરોજ આમ તો સમયાંતરે બગસરાના મગફળી ખરીદી કેન્દ્રની મુલાકાત અમે લેતા જ હોઈએ છીએ સમયાંતરે ખેડૂતોના વિધવિધ કોઈ પ્રશ્નો હોય પરંતુ જે બીજા વિસ્તારમાં થાય છે એવો કોઈ પણ પ્રશ્નો અહીંયા મેજર અહીંયા ક્યારેય ઉપસ્થિત નથી થયો અહીંયા આગેવાનો અને જે સંસ્થા નોડલ બગસરા વિવિધ કાર્યકારી સહકારી મંડળી દ્વારા ખરીદી થઈ રહી છે બહુ સરસ રીતે થઈ રહી છે અહીંયા ખેડૂતો માટે પાણી છાંયડો એવી વિવિધ વ્યવસ્થા કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં મારા જાણવા મુજબ એકાદ લાખ ગુણીની ખરીદી કરવામાં આવી છે ખેડૂતોને કોઈ નાનો મોટો પ્રશ્ન હોય તો અહીં બેસીને સોલ્યુશન પણ થઈ જાય છે અને રાજ્ય સરકારની અને આ મંડળીની અહીંયા પ્રશંસનીય કામગીરી રહી છે એ આ બાબત હું